જમીન વેચીને કારખાનું કરવા આવી અને પછી ઝીરો ઝીરો થઈ ગયા એવા કેટલા લોકો? કયું કારખાનું હુકામે ને ભઈલા? બધા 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 બધાને રાજકોટમાં શિફ્ટ થવું છે. લગ્ન કરવાના છે એ છે, જેને છોકરાઓને સેટ કરવાના છે એ છે, જેને જમીનો વેચાણી છે, અહીંયા ધંધો કરવો છે એ લોકો છે, જેને અહીંયા જમીન વેચી અને રાજકોટમાં જમીન લેવી છે એવા લોકો છે. કઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવું? રાજકોટમાં જમીન લઈ લેવાની, પણ કયા એરિયામાં લેવાની? રાજકોટની ચારેય બાજુ જમીન છે, પણ એ જમીન કેવી લેવાની? નાના એરિયાની અંદર સસ્તી ઓફિસ મળે છે એટલે લઈ લેવી મોટી ઓફિસ, કે પચાસ ફૂટ ઓછી પણ સારી જગ્યાએ લેવી? શું કરવું? પ્રોપર્ટી વેચાણી છે પાંચ કરોડ દસ કરોડની, તો શું કરવું? છોકરાઓ એમ કહે કે બાપા વાડી વેચી દો, રાજકોટમાં જઈને ધંધો કરવો છે. ધંધો શું કરવો? તો કે ભાઈ આપણે ઢીકણું કરવું છે. એકવાર પૂછો એ હાલે એમ છે? આવું ન કરતા. રાજકોટ, ગોંડલ, ધોરાજી, જેતપુર, ઉપલેટા, પોરબંદર, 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 પોરબંદર. બસ નથી ભાઈ. આ રાજકોટથી પોરબંદર સુધી, રાજકોટથી ભાવનગર સુધી, રાજકોટથી તમે જામનગર, ટૂંકમાં આખે આખો જામનગર જિલ્લો, બધા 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 બધાને રાજકોટમાં શિફ્ટ થવું છે. કોણ કોણ છે? જેને લગ્ન કરવાના છે એ છે, જેને છોકરાઓને સેટ કરવાના છે એ છે, જેને જમીનો વેચાણી છે, અહીંયા ધંધો કરવો છે એ લોકો છે, જેને અહીંયા જમીન વેચી અને રાજકોટમાં જમીન લેવી છે એવા લોકો છે. શું શું આ બધાયમાં તમને ખબર શું એક એક સામ્ય શું છે આમ કે ગોલ એક છે પણ વિઝન બ્લર છે. શું કરવું, કેવી રીતે કરવું? તમારી પાસે આઈફોન મસ્તીનો હોય, બધાય પાસે છે. હવે હવે એમાં પાછળ ફોગ લાગી ગયું હોય તો પિક્ચર આવે સરસ? ના આવે. લેન્સ સાફ કરવો પડે. એ જે લેન્સ સાફ કરવા માટે કપડું હોય ને, એવું કામ અમારું. ક્લિયર કરી દે બધું. કેવી રીતે ક્લિયર કરી શકીએ? છેલ્લા પંદર વર્ષની અંદર હજારો લોકો એવા છે કે જેને બાળકોના લગ્ન કરવા હતા એટલા માટે રાજકોટમાં પ્રોપર્ટી લેવાની હતી. કઈ લેવી, ક્યાં લેવી, સુકામેને એ પ્રોપર્ટી જ લેવી, એ બધા કન્ફ્યુઝન હતા. બાળક દસમામાં છે, બારમામાં છે, અને હવે ભાઈને એમ છે કે ભાઈ ઓકે એને રાજકોટમાં સેટ કરવો છે તો અંડર કન્સ્ટ્રક્શનમાં આપણે લઈ લઈએ, ગ્રેજ્યુએટ થાય ત્યારે એને ઓફિસ કરી દેશું, એને દુકાન કરી દેશું.
આવા બધા જ પ્રશ્નો છે. બીજા પ્રશ્નો કેવા છે કે પ્રોપર્ટી વેચીને માની લે કે ભાઈ ઓકે, એક ભાઈને દસ કરોડ રૂપિયા આવી ગયા પ્રોપર્ટી વેચીને. તમે મોસ્ટ ઓફ કેસમાં જોશો ને, દસ કરોડ, વીસ કરોડ, પાંચ કરોડ પ્રોપર્ટી વેચીને આવે ને, પછી પાંચ સાત વર્ષ પછી પ્રોપર્ટીમાં નામે કાંઈ ન હોય, બધું ઝીરો ઝીરો થઈ ગયું. એક મકાન રહી ગયું હોય, બાકી બધું ભૂત. કેમ? તો કે ભાઈ ધંધો કર્યો એ સેટલ ન થયો, બીજે વાં ગયા, ત્રીજે વાં ગયા, ચોથે વાં ગયા. આવા દરેક પ્રશ્નો દરેક પ્રશ્નો થી અમે પાસ થયા છીએ કે ભાઈ ઓકે, હવે શું કરવું? અમારી પાસે પહેલાં તો હતું તો આ થઈ ગયું, હવે કાંઈક એવું કહેજો કે હવે રહી જાય. અત્યારે જમીન વેચતા બીક લાગે છે એટલા માટે કે ભાઈ પાછલા જે છે એ વયા ગયા. લોકોને બાળકો માટે ફ્લેટ લેવા છે, પણ કરવું શું, ક્યાં લેવું એને તો ખબર નથી. એને તો જી એક જણાએ કહી દીધું કે આ એરિયા સારો એટલે લઈ લ્યો, બે જણાએ. હવે એ બધા અટકી ગયા છે, નથી લેતા. બે રીતે અટવાય છે. એક લેવો છે પણ સેટિંગ નથી આવતું. કેમ? તો કે ભાઈ બધે પેલા ખોટા પરિચય, ખોટા ઓલાના કારણે. આવા પ્રશ્નોમાં સૌથી પહેલાં તમારે ધ્યાન રાખવાની જરૂરી છે કે એ ખરેખર જરૂરી છે તો લ્યો. એ જ્યાં સુધી તમે રહીએ ત્યાં સુધી તમારા પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષના ગોલને સેટ થાય છે. તમે વિચારો છો કે પાંચ વર્ષ રહી જોઈએ, નહીં ફાવે તો પાછા આવતા રહેશું, એના માટે બરોબર છે. પાંચ વર્ષ પછી વેચાય એમ છે, ના ઘર કે ના ઘાટ કે, એવું નથી થવાનું ને? ઓકે, એ ધ્યાન રાખીને લેવું. જો ઓફિસ લ્યો છો તો એ રિલેટેબલ છે, નાના એરિયાની અંદર સસ્તી ઓફિસ મળે છે એટલે લઈ લેવી મોટી ઓફિસ, કે પચાસ ફૂટ ઓછી પણ સારી જગ્યાએ લેવી? શું કરવું? પ્રોપર્ટી વેચાણી છે પાંચ કરોડ દસ કરોડની, તો શું કરવું? કઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવું? રાજકોટમાં જમીન લઈ લેવાની, પણ કયા એરિયામાં લેવાની? રાજકોટની ચારેય બાજુ જમીન છે, પણ એ જમીન કેવી લેવાની? એ દરેક પ્રશ્ન બહુ મોટો લાગે છે. કેમ? તો કે ભાઈ જેને જાપાનીઝ ન આવડતું હોય ને એના માટે એની એબીસીડી એ બહુ તકલીફવાળી હોય, અને જેને અત્યારે આપણે કાઠિયાવાડીમાં વાત કરી છે તો અત્યારે તમે શાસ્ત્રાર્થ કરી લ્યો ને તોય વાંધો નથી, તો એમની ભાષા નથી આવડતી. એ બધાને એક વાત કહેવાની કે તમે કોઈ પણ સારો બ્રોકર તમારા એરિયાનો ગોતો, એની સાથે ડિસ્કસ કરો. રાજકોટની અંદર કોઈ સારા બ્રોકર હોય એની સાથે ડિસ્કસ કરો, ચાર જણાને પૂછીને લ્યો, સાવ એમને એમ ડિસ્કસ કર્યા વગર કોઈની ના લ્યો. અને છતાંય ક્યાંય કોઈ પણ જગ્યાએ અમારી જરૂર લાગે તો અમને ફોન કરો.
બોસ, બહુ અઘરું છે. બાળકના લગ્ન, નવી જગ્યા, નવી ઓફિસ લેવું બહુ અઘરું લાગે છે, એટલું છે નહીં. એક યોગ્ય સલાહ તમારી આખી લાઈન લેન્થ લાઈફ બદલી નાખશે. પણ સાવ આંધુકડિયા ન કરો. જમીન વેચીને કારખાનું કરવા આવી અને પછી ઝીરો ઝીરો થઈ ગયા એવા કેટલા લોકો? કયું કારખાનું હું કામે ને ભઈલા? રમેશભાઈએ કર્યું, છગનભાઈએ કર્યું, જરૂરી છે? એ હાલે જ. તમારે રાજકોટમાં આવી કોઈ સલાહ જોતી હોય તો પણ ગ્રુપની અંદર ઘણા લોકો છે, એ દરેક માટે. ટૂંકમાં સૌરાષ્ટ્રની અંદર તો એટલીસ્ટ તમે એટલું કહી શકશું કે રાજકોટમાં તમારે આવવું છે તો અમે તમને હંડ્રેડ પર્સન્ટ ગાઈડ કરી શકશું. ઘણા બધા કેવું હોય કે છોકરાઓ એમ કે બાપા, બાળી વેચી દો, રાજકોટમાં જઈને ધંધો કરવો છે. ધંધો શું કરવો? તો કે ભાઈ, આપણે ઢીકણું કરવું છે. એકવાર પૂછો, એ હાલે એમ છે? ઓલો કેમ હાલે છે? બીજો શું કામ આવેલો? તો કે ભાઈ, એને ગાડી લઈ લીધી, ઢીકણું બધું લોન ઉપર છે. ભાઈ, આપણે એ જ કરવાનું. લોન ના લ્યો એમ નથી કહેતો, પણ લોજિકથી સમજી અને પ્લાનિંગથી કરો. જમીન વેચીને ધંધો થઈ જાય એ જરૂરી નથી દર વખતે. બીજા બધા કરે એ જ આપણે કરવું જરૂરી નથી કરવું. એ કેટલા દસમાંથી સાત જણા બંધ થઈ ગયા એ કોઈ કહે છે? નથી કહેતું. બહુ આકરું હોય છે ફેલ થવું. આવું ન કરતા. આવું કોઈ કરતું હોય તો પ્લીઝ એને આ વિડીયો મોકલજો. કંઈ પણ આ એકેય બાબતમાંથી કાંઈ પણ તકલીફ હોય તો ફોન કરે, હંડ્રેડ પર્સન્ટ યોગ્ય સલાહ આપશું. ફેલ થવું બહુ અઘરું હોય છે અને એ મને ખબર છે, કેમ કે હું બહુ જ બધી વાર ફેલ થયો છું. એનો ભાર ઘણો બધો હોય છે. એ ભાર ન વેંઠારવો હોય ને તો ફોન કરજો, મળશું. કોણ બનેગા કરોડપતિ? કોણ બનેગા કરોડપતિમાં પેલો જે વિનર આવ્યો હતો એ રોડપતિ થઈ ગયો. આકસ્મિક પૈસા આવી ગયા હોય અને પછી જે છે એ પૈસા વયા ગયા હોય, આકસ્મિક સફળતા આવી ગઈ હોય અને એ વહી ગઈ હોય. રાનુ મંડલ છે કે જે કંઈ કરોડપતિ થયા, સેમ એવી કેટેગરીમાં કોણ આવે છે ખબર છે? ઘણા બધા ઘણા બધા આપણા એવા લોકો, એવા મિત્રો છે કે જે બે ત્રણ ચાર પાંચ કરોડ દસ કરોડની જગ્યા વેચાણી હોય અને મારા મારા જ ગ્રુપમાં, મારી જ ઓલામાં છે, અને પછી બહુ સરસ રીતે લાઈફ એન્જોય કરી, બહુ સરસ કર્યું. પાંચ વર્ષ પછી જોવા જાવ ને તો પાછા હતા અહીંયા ત્યાં. આવું થવાનું કારણ શું?
ખબર છે તમને? આવું થવાનું એકમાત્ર કારણ એ કે આપણે ગાડી શીખવા જાય, ઓલી આમ ભૂ કરીને ઓલી ફોર વ્હીલ, એ આપણે એકલા શીખવા જાય શું થાય? ધૂમ ઠોકાઈ જાય. સાયકલ પછી સ્કૂટર ધીમે ધીમે શીખી ગયા હોય, ગાડી શીખવા એ હજી કદાચ વયા જાય, પણ એ હાઈવે ઉપર ડ્રાઈવ કરવા જાય તો તો હંડ્રેડ પર્સન્ટ ભરી જાય. એક્સપર્ટ જ્યારે તમે શીખો, સમજો અને પ્રેક્ટિસ કરીને કરો તો બરોબર છે. પણ જ્યારે દસ વીસ કરોડ આવી જાય ને તો એ કેવું થાય ખબર છે કે સીધી બુગાટી ઘરે આવી જાય, એવું ના થાય. તમારે કોઈ પણ યોગ્ય વ્યક્તિની પાસેથી જો સલાહ, હું નથી કહેતો મારી જ પાસેથી, પણ જો યોગ્ય વ્યક્તિ પાસે સલાહ નહીં લ્યો તો હંડ્રેડ પર્સન્ટ પેલા બસો પાંચસો હજાર લોકો તમારા ધ્યાનમાં હશે, એવા લોકો કે જી આટલા પૈસા આવ્યા પછી મુકેશભાઈ અંબાણીએ જામનગરમાં આટલા પૈસા આપ્યા હતા, છાપામાં આવતા હતા, એ બધાને પૂછો શું કર્યું? નથી બધા પાસે. પ્રોપર પ્લાનિંગ એક્ઝિક્યુશન સાથે જો કાંઈ કરશો તો તરી જશો, બાકી મરી જશો. કરો બોસ, બુગાટી સીધી લઈને ના નીકળાય, એ એટ હંડ્રેડ હોય, ધીમે ધીમે હાલતી હોય, એ લઈને હાલો તો ઠીક છે. પછી પચાસ લાખ આવ્યા હોય ને એ તમે એમને મેનેજ કરી લ્યો તો બરોબર છે. પણ મોટી રકમ આવે તો એને મેનેજ કરવા માટે તમારે કોઈક સારો સલાહકાર જોઈ, એને ક્યાં ક્યાં ઇન્વેસ્ટ કરવા એના માટે પણ જોઈ. કેમ કે જ્યારે આવશે ને ત્યારે હજાર લોકો આવી જાય. અને અત્યારે ખબર તમને, ધ્યાન રાખજો અને જેને આવવાનો હોય ને એને શેર કરજો.